પોરબંદર આત્મા પ્રોજેક્ટ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાપટ દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ તાલીમ શિબિરમાં જિલ્લામાં નવા નિમણૂક પામેલા 30 માસ્ટર ટ્રેનરોને પ્રાકૃતિક ખેતી અંગે ઊંડાણપૂર્વક માર્ગદર્શન અપાયું છે. તાલીમબદ્ધ થયેલા માસ્ટર ટ્રેનરો આગામી સમયમાં દરેક ગામમાં પહોંચી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાપટ અને પોરબંદર જિલ્લા આત્મા પ્રોજેક્ટ દ્વારા શહેરમાં આવેલા ખાપટ ખાતે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં પ્રાકૃતિક ખેતી અંગે માસ્ટર ટ્રેનરોને માર્ગદર્શન મળી રહે તે માટે 2 દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદર જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા અને નવા નિમણૂક થયેલા 30 માસ્ટર ટ્રેનરોને પ્રાકૃતિક ખેતી અંગે ઊંડાણપૂર્વક માર્ગદર્શન મળી રહે, તેઓ દરેક ગામોમાં પહોંચી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેની તાલીમ પૂરી પાડી શકે તેવા આશયથી 2 દિવસની આ તાલીમ શિબિર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાપટ ખાતે યોજવામાં આવી છે. જિલ્લામાં 6 ગામ વચ્ચે ક્લસ્ટર બનાવવામાં આવ્યું છે અને જેમાં માસ્ટર ટ્રેનરની નિયુક્તિ કરવામાં આવી છે. આ માસ્ટર ટ્રેનર દરેક ગામમાં આગામી સમયમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગેનું માર્ગદર્શન આપે, જેથી વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તેવા આશયથી આ તાલીમ યોજવામાં આવી હતી.
નમસ્કાર, હું વિશાલ સાવલિયા, હાલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાપટમાં વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 12/6/2024ના આત્મા પોરબંદર તથા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાપટ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાપટ ખાતે એફએમટી ટીએમટીની પ્રાકૃતિક કૃષિની તાલીમ યોજાયેલ છે, જે અંતર્ગત 30 જેટલા ટીએમટી, એફએમટી અને આત્માના સ્ટાફે ભાગ લીધેલ છે. હાલ આપણે જાણીએ છીએ કે રાસાયણિક ખેતીનો જે નુકસાન છે એ દિવસો દિવસ વધી રહ્યું છે, આપણને જોવા મળી રહેલ છે. તો માનનીય ગુજરાત રાજ્ય સરકાર તથા આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પહેલના અનુક્રમે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે એ માટે પ્રયત્નો યોજાઈ રહેલ છે. તેમાં આત્મા પોરબંદર અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી પણ સાથ આપી રહી છે. તો એમાં એફએમટી અને ટીએમટી ને પ્રાકૃતિક કૃષિની વિસ્તૃત માહિતી મળી રહે એ માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક કૃષિનું આ આયોજન કરેલ છે તાલીમનું, જેમાં પ્રાકૃતિક કૃષિનું મહત્ત્વ, તેમના વિવિધ આયામો, હાલના સમયમાં તેમની જરૂરિયાત વગેરેની માહિતી તથા ડેમોન્સ્ટ્રેશન કરી અને પ્રાકૃતિક કૃષિ માટેના જે અગત્યના પરિબળો છે તેમને તૈયાર કઈ રીતે કરવા એમની પણ માહિતી આપેલ છે.